સમસ્ત રાયપર ગામ પરિવાર સુરત દ્વારા પાંચમા સ્નેહમિલન સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું. વરાછા વિસ્તારમાં આનંદધારા સોસાયટીની પાછળ આવેલા નંદ ફાર્મ ખાતે આ ભવ્ય આયોજન સમારોહ યોજાયો હતો, જેમાં મોટી સંખ્યામાં ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા. આ સ્નેહમિલનમાં માત્ર સ્નેહસભર મુલાકાતો નહીં, પરંતુ ગામના ઉપયોગી વિષયો પર પણ ધ્યાન કેન્દ્રિત કરાયું હતું. સમારોહ દરમિયાન પારિવારિક વિદ્યાર્થી સન્માન સમારોહ પણ યોજાયો હતો, જેમાં રાયપર ગામના મહેનતી અને સફળ વિદ્યાર્થીઓનું સન્માન કરાયું હતું. વિદ્યાર્થીઓ દ્વારા હાંસલ કરાયેલી શૈક્ષણિક સિદ્ધિઓને ઉજાગર કરવામાં આવી હતી, જે સમગ્ર સમાજ માટે ગૌરવનું કારણ બની હતી. આ પ્રસંગે ગામના વિકાસ અને સામાજિક એકતા અને સંસ્કૃતિના જતન અંગે પણ ચર્ચા યોજાઈ હતી. સમારંભમાં ઉપસ્થિત સામાજિક મહાનુભાવો દ્વારા ગામના વિકાસ માટે જોડાઈને કાર્ય કરવાની અપીલ પણ કરાઈ હતી. આ પ્રકારના કાર્યક્રમો દ્વારા સમાજમાં એકતાનું બળ વધે છે અને યુવાન પેઢીમાં સેવા અને સમર્પણની ભાવનાઓ વધે તેવા પણ પ્રયાસો કરાયા હતા.